હેલો મિત્રો, જય સ્વામિનારાયણ. તો અત્યારે સુરતમાં વાગી ગયા છે આઠ અને આઠ વાગ્યા છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે. અને અત્યારે જો અમે ગૌશાળા છે, ગૌશાળામાં વરસાદના હિસાબે નીણનું બધું કામ હતું ને પલ્લે ને એ માટેનું અત્યારે જો વ્યવસ્થા ચાલુ છે. ઉપર અમારે ટાંકો અત્યારે મૂક્યો છે, ખાલી છે, હજી ફિટિંગ કરવાનું બાકી છે, એટલે એને ખાલી ટાંકો હું ચડાવી દીધો છે. નહીં જો પવન જેવું આવે વાવાઝોડું ટાઈપ નહીં ટાંકો ઉડાડી દે, એટલે એના માટે અમે અત્યારે ટાંકો ભરવી છીએ. એનું કામ અમારે એક ભાઈ ઉપર ઊભા છે, એ ભાઈને બતાવી દઉં, દેખાય તો. એ ભાઈ તો અત્યારે ઉપર ઊભા ઊભા ટાંકો ભરે છે, કેમ કે કનેક્શન બાકી છે. સંડાસ બાથરૂમ બનવાનું ચાલુ થયું છે. સ્ટાઇલવાળા આજે આવ્યા હતા, એટલે સ્ટાઇલ લાગી રહી છે, એટલે એ કનેક્શનનું કામ બાકી છે, એટલે એના માટે ટાંકો ખુલ્લો હતો, એટલે ખાલી એમને ભરી દેવી છે કે રાતે ઉડી ન જાય, પણ વાવાઝોડું ટાઈપ આવે તો. અને અમારી આ બધી જો અત્યારે ગૌ માતા છે ને, અત્યારે એને ઉપરથી બાંધી દીધું, કેમ કે વાસણ જવાનો થોડો પ્રોબ્લેમ હતો, એટલે ઉપર જો આ લીલું કપડું નાખી દીધું છે, એટલે વાંધો ન આવે કે ગમે એમ થોડોક પવન લાગે વાવાઝોડું તોય, એટલે એના માટે એ વ્યવસ્થા કરી છે. તો અમારે તો જો સુરતમાં ચાલુ થઈ ગયો છે વરસાદ અને ધડાકા ભડાકા સાથે છે અત્યારે. તો તમારા સિટીમાં છે કે નહીં દરેક જણાવજો, અને તમે કયા સિટીમાંથી છો ને એ પણ કોમેન્ટ કરી જણાવજો. ચાલો, જય ગૌ માતા.